જય માતાજી મિત્રો, મારી ચેનલ મમતાની રસોઈમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે ઉનાળાની ઋતુ ચાલી રહી છે, તો એક બાજુ ગરમીની ઋતુ છે તો બીજી બાજુ વાતાવરણ વાદળછાયું રહે છે અને જેના કારણે આપણને શરીરમાં હાથ પગની કળતર, માથાનો દુખાવો જેવી તકલીફ રહે છે. તો આજે આપણે એક એવી રેસીપી બનાવીશું જે આ બધી તકલીફોને દૂર રાખશે અને આ રેસીપી એકવાર તમે બનાવશો તો એક મહિના સુધી તેને ખાઈ શકશો અને એટલી હેલ્ધી અને ટેસ્ટી છે કે નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. આજે આ રેસીપી બનાવવા માટે મેં શેકેલા મોળા ચણા લીધા છે, જેના પોતરા આપણે કાઢી લીધા છે. તમે શેકેલા ચણાની જગ્યાએ દાળિયાની દાળ પણ લઈ શકો છો. તો આ ચણાની અંદર પ્રોટીન, આયર્ન અને કેલ્શિયમ જેવા ખૂબ જ સારા વિટામિન હોય છે. આ ચણા ખાલી પેટ ખાવાથી આપણને ભૂખ નથી લાગતી અને લોહીમાં વધારો થાય છે અને વજનમાં ઘટાડો થાય છે. તો અત્યારે આપણે આ રેસીપી બનાવવા માટે એક વાટકી ચણા લીધા છે. તો અત્યારે એક મિક્સર જાર લઈ લઈશું અને તેની અંદર આ ચણા લઈ લઈશું અને તેને પીસી અને તેનો ફાઇન પાવડર તૈયાર કરી લઈશું. ચણાને આપણે પીસી લીધા છે, તો હવે તેનો પાવડર આપણે એક બાઉલની અંદર લઈ લઈશું. આપણે તે જ મિક્સર જાર લઈ લઈશું અને તેની અંદર અત્યારે મેં એક વાટકી રોસ્ટ કરેલા મખાના લીધા છે. તો મખાનાની અંદર પણ કેલ્શિયમ જેવા વિટામિન ખૂબ જ સારા પ્રમાણમાં હોય છે, તે અંદર લઈ લઈશું. અને તેની સાથે આપણે એક નાની વાટકી કાજુ લીધા છે, તો કાજુની અંદર પણ ખૂબ સારા વિટામિન્સ હોય છે. સાથે આપણે અડધી વાટકી બદામ લીધી છે, તે અંદર એડ કરીશું. તમે બદામ અને કાજુ તમારી જે રીતે લેવા હોય તે પ્રમાણે વધારે ઓછા લઈ શકો છો. હવે બધી જ વસ્તુને આપણે સાથે સારી રીતે પીસી લઈશું. બધી જ વસ્તુને આપણે પીસી લીધી છે. તો મખાનાની સાથે કાજુ અને બદામને પીસવાથી તેમાંથી તેલ છૂટું નથી પડતું અને આ રીતે એકદમ કોરો એવો આપણો પાવડર તૈયાર થાય છે. તો તેને પણ આપણે બાઉલની અંદર કાઢી લઈશું. અને અત્યારે મેં આ રીતે સૂકા કોપરાનો અડધો ભાગ લીધો છે, જેને આપણે ઝીણો કટ કરી અને તેનું પણ આપણે છીણ તૈયાર કરી લઈશું. અત્યારે ગેસ પર આપણે કઢાઈને ગરમ કરવા રાખી છે, તો તેની અંદર આપણે બે ચમચી જેટલું ઘી એડ કરીશું. તો આ રેસીપીની અંદર આપણે અત્યારે ઘીનું પ્રમાણ ખૂબ જ ઓછું લઈશું, તો બે ચમચી જેટલું જ ઘી આપણે ઉપયોગમાં લઈશું. અને ઘી આપણું સારી રીતે ગરમ થઈ જાય એટલે તેની અંદર આપણે જે પાવડર તૈયાર કરીને રાખ્યા છે તે અંદર લઈ લઈશું. અને ગેસની ફ્લેમ ધીમી કરી અને આ પાવડરને આપણે ત્રણથી ચાર મિનિટ માટે સારી રીતે શેકી લઈશું. તો આ રીતે સતત હલાવતા જઈને આપણે શેકીશું. આપણે ઘી અત્યારે ખૂબ જ ઓછું લીધું છે, તો પાવડર આપણો નીચે બળી જાય નહીં તે રીતે આપણે તેને શેકવાનો છે.
અત્યારે આની સાથે જ આપણે એક વાટકી કોપરાનું છીણ લીધું છે, તે અંદર લઈ લઈશું. અને ફ્લેવર માટે આપણે અડધી ચમચી ઇલાયચીનો પાવડર લઈશું અને બધી જ વસ્તુને આપણે સારી રીતે શેકીશું. તો વસ્તુ બધી શેકાય અને તેની સારી સુગંધ આવે ત્યાં સુધી તેને આપણે શેકવાનું છે. બધી જ વસ્તુને આપણે ધીમા ગેસની ફ્લેમ પર સારી રીતે શેકી લીધી છે. તો અત્યારે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને આ રીતે થોડીવાર માટે હલાવશું, જેથી નીચે ચોંટે નહીં. આજની મીઠાઈ આપણે જે બનાવી છે તે કોઈપણ જાતની ચાસણી કરવાની ઝંઝટ વગર બનાવીશું. તો તેના માટે અત્યારે ગેસ પર મેં કઢાઈને ગરમ કરવા રાખી છે. તો તેની અંદર અત્યારે આપણે દોઢ વાટકી દેશી ગોળ લીધો છે. તો ગોળની તાસીર ગરમ હોય છે, તો ગોળની અંદર આપણે અત્યારે એક ગ્લાસ જેટલું પાણી રેડીશું. પાણી અને ગોળને સાથે લેવાથી ગોળમાંની રહેલી ગરમી દૂર થઈ જાય છે. તો તમે ગોળની જગ્યાએ સાકરનો ઉપયોગ પણ કરી શકો છો. હવે ગોળને આપણે સારી રીતે પાણીમાં ઓગાળીશું. આની આપણે કોઈ પાયો નથી કરવાનો, પણ ગોળ આપણો સારી રીતે ઓગળી જાય અને થોડું ચિકાસ પડતો થાય ત્યાં સુધી આપણે તેને ગરમ થવા દઈશું. પાણીમાં ગોળ આપણો સારી રીતે ઓગળી ગયો છે અને પાણી આ રીતે ઉકળવા લાગ્યું છે. તો ગેસની ફ્લેમ આપણે એકદમ ધીમી કરી દઈશું અને આ રીતે આપણે જોઈએ તો પાણી આપણું ચિકાસ પડતું થઈ ગયું છે. તો હવે આપણે જે પાવડર શેકીને તૈયાર કર્યા છે તેને આ રીતે થોડો થોડો અંદર એડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. આપણે બધી જ વસ્તુને આ રીતે સારી રીતે મિક્સ કરી લઈશું. તો ધીમા ગેસની ફ્લેમ પર આપણે એક મિનિટ માટે તેને આ રીતે જ હલાવશું. બધી જ વસ્તુ આપણી સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને થોડું જે આપણે ઘી અંદર લીધું હતું તે પણ છૂટું પડી અને બધું જ મિશ્રણ આ રીતે ભેગું થઈ જાય છે. તો આપણે ગેસની ફ્લેમ અત્યારે બંધ કરી દઈશું. મીઠાઈને સેટ કરવા માટે મેં થાળીને ઘીથી ગ્રીસ કરી લીધી છે. તો હવે આપણે બનાવેલી મીઠાઈને થાળીની અંદર લઈ લઈશું.
અને આ રીતે બધી જ બાજુથી સરખી રીતે ફેલાવી લઈશું. તો આ મીઠાઈને સેટ થતાં વધારે સમય પણ નથી લાગતો. તે ઠંડી થશે એટલે એકદમ સરસ રીતે સેટ થઈ જશે. મીઠાઈને આપણે થાળીમાં સારી રીતે પાથરી લીધી છે. તો ગાર્નિશિંગ માટે મેં અત્યારે બદામ, કાજુ અને પિસ્તાની કતરણ લીધી છે, તે આપણે ઉપર આ રીતે પાથરી લઈશું. અને તેને આપણે એક વાટકીથી થોડું પ્રેસ કરી લઈશું. હવે મીઠાઈ આપણી ગરમ છે ત્યારે તેમાં આપણે કાપા પાડી લઈશું. તમે ઠંડી થયા પછી પણ કરી શકો છો. અને આને આપણે ઠંડી થાય ત્યાં સુધી રાખીશું. આપણી મીઠાઈ ઠંડી થઈ ગઈ છે, તો તેમાંથી આપણે એક પીસને બહાર કાઢીશું. જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવી આપણી એકદમ હેલ્ધી અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી મીઠાઈ બનીને તૈયાર છે. તો રોજ સવારે એક ટુકડો ખાવાથી શરીરમાં થતા દુખાવા દૂર થાય છે અને હાડકાં મજબૂત થાય છે. તો ખાવામાં એકદમ સરસ સોફ્ટ એવી આપણી આ મીઠાઈ બનીને તૈયાર છે. તો આને તમે એકવાર બનાવી અને એક મહિના સુધી રાખીને ખાઈ શકો છો. તો તમને મારી આ રેસીપી કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને કોમેન્ટમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.